rajkot શહેરની વિરાણી વિવિધલક્ષી વિદ્યાલયના ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓએ ચાલુ વર્ષે 31 ડિસેમ્બરની ઉજવણી પાશ્ચાત્ય સંસ્કૃતિના આંધળા અનુકરણને બદલે માનવીય અભિગમ સાથે કરી. સેવાની હૂંફ પ્રોજેક્ટ અંતર્ગત વિદ્યાર્થીઓએ પોતાના ઘરેથી અને આસપાસના વિસ્તારમાંથી કુલ 23,997 જેટલા પહેરવાલાયક ગરમ અને અન્ય વસ્ત્રો એકઠા કર્યા. આ વસ્ત્રો આરઆરએસ રાજકોટના સહયોગથી શહેરના સ્લમ વિસ્તારો જેવા કે મીઠાના અગરિયા, રૈયાધાર અને મોરબી રોડના જરૂરિયાતમંદ લોકોને અર્પણ કરવામાં આવશે. આ ઉપરાંત કોમર્સના વિદ્યાર્થીઓએ પોતાના પોકેટ મનીમાંથી દિવ્યાંગોને રાશન કીટ આપી માનવતા મહેકાવી હતી. શાળાના આચાર્ય હરેન્દ્ર ડોડિયા, શિક્ષકો અને આમંત્રિત મહેમાનોની ઉપસ્થિતિમાં યોજાયેલા આ કાર્યક્રમે યુવાધનને સેવાનો સાચો રાહ ચીંધ્યો.
વિરાણી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા 31stની દર વર્ષે અનોખી ઉજવણી કરવામાં આવે છે. જેમાં છેલ્લા 12 વર્ષથી વિરાણી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા પોતાના ઘરેથી તથા અડોશ પડોશમાંથી ગરમ પહેરવાલાયક વસ્ત્રો એકત્રિત કરી સ્કૂલમાં અર્પણ કરવામાં આવે છે અને જેમાં આ વર્ષે 23,000 કરતાં પણ વધારે વસ્ત્રો જે એકત્રિત થયા છે, જેનું અલગ અલગ એનજીઓની મદદથી જે એ rajkot શહેરની વિવિધ ઝૂંપડપટ્ટીની અંદર જે વિતરણ કરવામાં આવશે.